કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક કિરણ એકસો ને ત્રણ પોઈન્ટ નંબર ત્રણ. ભગવાનજીભાઈ માસ્તર જુનાગઢમાં ડાયા ભગત હતા, એના દીકરા હતા. ડાયા ભગત પીપલાણાના, એનું મકાન હતું ને એક, એ આપણા મંદિરમાં આપી દીધું ડાયા ભગતે. અને સાત વીઘા જમીન હતી એ આપી મંદિરમાં, ઘેડિયું કહેવાય ને એમાં નવ નવ વીઘા હતા, ત્રણ લીધા હતા એવી, અને સાત વીઘાનું હતું, અને તેત્રીસ વીઘા થઈ ગઈ. હમ બોલો. એટલે અને છપ્પન સડસઠ કાળ પડ્યો. પછી ડાયા ભગત ઘરના હતા ને એ તૂટીયામાં ધામમાં આવી ગયા. ત્યારે ભગવાનજીભાઈનો જન્મ થયો, એ વર્ષ કે દોઢ વર્ષ હતા, સમજ્યા? પછી સવજી ભગતના બાપુજીને આ બે ભાઈ મિત્ર એટલે જેમ પછી થોડો થોડો કરતા નાનદાસ સ્વામી દર્શન કર્યા, બધી વાત કરી. પછી પોતે પોતાના દીકરાને લઈ અને જુનાગઢ મંદિરે વ્યા ગયા. ત્યાં ભગત તરીકે રહે. ત્યાં ભાઈ એ ઓરડી રહેતા. ભગવાનભાઈ મોટા થયા, પછી ભણવા માંડ્યા. ભણતા ભણતા પછી નોકરી આવી, પછી એને લગ્ન થયા, પછી ત્યાં બારણે રહેતા. ડાયા ભગત તો શેરવી સેવા કરી બધીની, હનુમાનજીની પડખે. મેવો લેવો ન પડે અને તેલની જેટલી જરૂર હોય ને આખા વરનું તેલ ત્યાં આપે. ત્યાં ભૂત આવે અને આ પાણી છાંટે એટલે વી જાય. પછી એક ડબ્બો બે ડબ્બા કે એટલે તેલ આવી જાય. સ્વામી એમ કહેતા, ડાયા ભગત હતા ત્યાં સુધી જુનાગઢ મંદિરને તેલ લેવું ન પડતું, માનતા મનાવે એટલે શક્તિશાળી છે. સ્વામી સાથે બહુ હેત, નાનીદાસ સ્વામી સાથે બહુ હેત. પછી મંદિરે આપણે દસની સાલમાં કર્યું, અગિયાર ને બારની સાલમાં ત્યાંથી ત્યાં આવ્યા, એક વાર રોકાણા. પછી વીડી તેનો ખડ હરાતું હતું અને ત્યાંથી ગયા અને ત્યાં પછી થોડુંક હુમલો આવ્યો, ધામમાં આવી ગયા પીપળાણામાં.
બહુ સારા હતા સ્વામી સાથે. ને જુનાગઢમાં રહ્યા સ્વામી પીપળાણે કાંઈ કામકાજ હોય અને સ્વામી કહે, પછી ત્યાંથી માલ મોકલે, કુંડા જોઈ, તગારા જોઈ કે કંઈ લાકડી કાંઈ હોય ને તો ત્યાંથી કોઈક આવે ને હરિભગત કે બે હજાર લાકડી લેતો આવીએ, લઈ આવે, પછી ભેગી કરે, પછી અહીંથી કોઈક ગયો ને એને કહે આ મંદિરે સ્વામી દેવાની. બહુ સેવા કરી. હા ભગવાનજી ભાઈ એ જુનાગઢ દર્શન કરવા આવ્યા. પછી સ્વામી કે તમને અમારું મેણું છે કે આ પીપળાણો જોગી સ્વામીનો છે. એમ કોઈ આપણને મેણું આપે ને ત્યારે આપણું કલ્યાણ થયું જાણો. આપણે નહીં કહેવાનું, બીજા કે એમ બીજા પ્રમાણ આપે ને એ હાસું કહેવાય. હું ભગત હું ભગત બધા કહે, પણ બીજા કે ને ત્યારે હાસું કહેવાય. મેણું મુક્તાન સ્વામી બતાવ્યું ને, મેણું મને નંદના નંદનું દેશે, લાજ રે મનમાં ન આણું. એમ કોઈક આપણને કે આ પીપનાળા જોગી સ્વામીનો છે, આ દેવ જોગી પરિવારનો છે, આ એનો છે, ત્યારે અક્ષરધામમાં જવા હે. ત્યાં સુધી છે સ્વામિનારાયણ. હમ ખીલે તો બંધાવવું પડે ને, ખીલે બંધાય તો એની કિંમત કહેવાય. આપણે સ્વામિનારાયણ સંપ્રદાય સ્વીકાર્યો, આપણે સ્વામિનારાયણ સાધુ થયા. સાધુ કેના શિષ્ય? હા, જોગી સ્વામીના શિષ્ય કહેવાય. અમે તમે એને નિચલા સાધુ સ્વામિનારાયણનો કહેવાય. એમ સ્વામિનારાયણ દીક્ષા ને સાધુ કહેવાય એમને. શિષ્ય એમાં ફેર પડે. આપણે જોગી સમય દેવ જોગી પરિવારના કહેવાય. ગોપીઓની વાત કરી ને, હા ભાન ભૂલી ગયા. કાગા સબ તન ખાયો, સુન સુન ખાયો માંસ, દો નેત્ર મત ખાયો મેરે પિયુષ દેખે કી આસ. ગોપીઓ કે ભગવાન કૃષ્ણ એ જાહે પછી અમારા શરીર પડી જાય અને હાડક્યા છે ને એ હાડક્યાની કોઈ વાહણી કરશે અને વગાડશે ને તો હાડક્યા શું બોલશે? કૃષ્ણ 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 બોલશે. અમારા હાડક્યા.
અમે તો બરાબર, અમે તો બોલશું, પણ અમારા હાડકે બોલશે. બોલો, આ શું કહેવાય? મેણું માર્યું કહેવાય. આમાં આવ્યો ને સમયે ગોપીઓની વાત કરી, ગોપીઓની આ વાત અમારા હાડક્યા છે ને એ પણ બોલશે. બોલો, અરે કિંમત ત્યારે જ થાય, સમજ્યા ને? કોકનું થવું જ પડે. તો એ કીધું ને, જો એક વાર બોલે રામ કે હનુમાન મારો છે, બસ એટલું, બસ કામ થઈ જાય. બોલો. અરે સ્વામી કે કિંમત એની સમજ્યા ને, બીજાની આજ્ઞામાં રહે ને એની કિંમત કહેવાય, આપ મુખી નહીં.
નાનજી ભગત કો આમાં નાનજીભાઈ
એ ફરતો સાપુરના.
તમે આવ્યા તો બહુ આનંદ, બહુ
હા, એટલે ભગવાન બાપા હતા ને ત્રણ પેઢી ત્યાં રહેવા આવ્યા. પછી બે મિત્રતા થઈ ગઈ, કુદરત નહીં થાય, સ્વામી સાથે હેત અને સ્વામી સાથે હેત. એટલે થોડોક ભગવાન બાપાને દેશકાળ આવ્યો, એટલે રબારી હતા ને એના સરિયાણ સારી ધારા. એટલે વાત નીકળે સ્વામી પાસે વાત આવી. સ્વામી આ બાપાને કીધું, નંજીપાને આમ છે. પછી નાનજીપાએ પછી સાપોનો શોખ હતો ને ત્યાં ઊભા રહ્યા અને રબારીને બોલાવ્યા કે જો સાંભળો, હવે ભગવત ટેલિક્યો છે ને એનું સરિયાણ છે ને એ મારું છે, એ તમે જાઓ ને સમજીને જઈજો. આટલું કીધું ને બંધ થઈ ગયા. આટલો પક્ષ રાખ્યો. ત્યાંથી સ્વામી ઉપર રાજીપો થઈ ગયો. ભગવાનજી બાપાએ સ્વામીને નહોતું કીધું આમ છે એમ નહીં, એટલે કીધું આપણે એના થાય ને એ આપણું દુઃખ માથે એટલી લેજો, ટાળે. જો મહાત્મા નિશ્ચય હોય એને કેવું ન પડે, એના દુઃખ તો ભગવાન સામેથી ટાળે. આટલું કામ કર્યું ને સામે એની સાથે એકતા થઈ ગઈ અને બહુ જીવ હતો. બે એના ઘરના મરજાજી શુદ્ધ, પણ સ્વામી સાપુર જાય એટલે દૂધનો રોટો મોકલવાનો બે ટાણા સાંજ સવાર, અને બાપા છે એ સ્વામી સાથે જીવ જોડેલો. કંઠી એની હતી પણ મોક્ષદાતા જોગી સ્વામી માનતા. કંઠી આ છે પણ તમે અમારા કલ્યાણ કરતા છો.
પછી અમે ત્યાં ભેગા, પછી ઘીરે હિંડોળો બનાવ્યો ફૂલનો ફર્સ્ટ ક્લાસ શણગારી. પછી અમે ગયા, પછી બેઠા સ્વામીને બેહાર્યા, ઝુલાવ્યા હિંડોળામાં અને કીર્તન બોલ્યા. શ્રાવણ મહિનો હતો ને. અને જે હરિભક્ત આવે ને એને બધાને પાંચ રૂપિયા આપે, મુખ્ય મુખ્ય સ્વામી શરણ પગે લાગ, જે હોય, નાનો છોકરો હોય જે હોય, ત્યાં ઉભો રહે, હાલે અમુક પગ પગે લાગ. એટલે નિષ્ઠા એટલી સમજે. અહીંથી ગયા નંજેપા ઘેરે કહેતા ગયા, હવે પાછો નહીં આવું કે ભૈયા કે હું ન બોલો કે ના
ગયા એટલે ક્યાં ગયા? વાડીએ.
નહીં, દીકરી છે આપણે હું કાન આમ બીજા રાજ્યમાં છે.
બીજે
હા, એક દીકરી છે, માણસ નાનડિયા છે, ત્યાં રોકાણા મહિનો દી. પછી બીજી દીકરી ત્યાં છે, ત્યાં રોકાણા. પછી બીજી પછી દીકરી કે હા હવે આજનો છેલ્લો દિવસ છે કે એમ ન કયો. પછી જમાઈ બોલાવ્યા બધાને, બીજી રાત હોતા હતા, રાતે ધામમાં આવી ગયા. અહીં કહી દીધું કે બધાને એ પાછા નહીં આવો. આવા સ્થિતિવાળા હતા. એ પ્રતાપ કે ને સાંઈ બાપાનો, મારા સ્વામી કીધું ને, ભગવાનના ભક્તો હોય એ ધામમાં જાય ત્યારે બીજાને કહીને જાય છે. જો કીધું એને. હે છોકરાઓ હતા બધા, બૈરા છોકરા ઘરના પોતાના બૈરા બધા હતા, બધાને કીધું બાપુજી એમ ના બોલો કે હવે પાછા નહીં આવી. જો આ પ્રતાપ કે ને સાંઈ બાપાનો, એના આશીર્વાદથી એટલે હાથેથી પીએ બોલો. ત્યારે સ્વામીમાં શક્તિ કેટલી છે બોલો, એના ગુરુમાં એના ભગવાનમાં કેટલી શક્તિ. નાના મહિમા જો હોય નાનાથી, જેના છોકરા આવા હોય એના બાપ કેવો હોય, એમ જેના શિષ્ય એમાં એટલી શક્તિ હોય એને કહેવાય ને, આપણે તે જ વાત કરી હતી ને કે દી હા, અને ઓલું આપણે ઉત્સવ ઉજવ્યો ને શરદ પૂર્ણિમાના, ત્યારે ગુણાતીતની વાત કરી છે ને, વાલેરા વરુની, વાલેરા વરુની. હા, જો વાલેરા વરુમાં એટલી શક્તિ હતી, બોલો. હા, બોલો, કીધું ને આને નહીં થાય, તારી જૂની છે ને એને બે દીકરા થયા. મારા ભગવાન સ્વામિનારાયણ અને ગુણાતીત ગુરુ એના પ્રતાપના આશીર્વાદ દઉં છું કે આ નવી છે ને એને નહીં, પણ જૂની બે થાય, જે ના પડતો ત્યાં. અને બીજો ભગવાનનો આનંદ ક્યારે થાય? સ્વામી કે દેવ જેમ જમે છે અને ઓછું થાય એમ સંત જમતા હોય અને આપણે આનંદ થાય, વાહ પ્રગટ ભગવાન સંત જમે છે, એવો આનંદ થવો જોઈએ. વાત કરીને સ્વામી કે અમે ભંડારમાં હતા, પછી ત્યાંથી આવ્યા સભામંડળમાં નાનદાસ સ્વામી બેઠા હતા. પ્રથમ અઠ્યોતેર વચનામૃત અને પંચાળાવાળા કોણ હતા? માધવજીભાઈ, માવજી નહીં, બોરકાળ માવજી નહીં, એને ઘરી ગયો ને સેવા બહુ કરી એટલે માધવજીભાઈ. સ્વામી કે વાત કરું વાત કરું આમ કે ભગવાન જમે અને કેવો આનંદ થાય એવો એકાંતિક સંત જમતા હોય ને ત્યારે આપણે આનંદ થવો જોઈએ, ત્યારે આપણે એનો મહિમા સમજ્યા કહેવાય. વાહ. અરે સ્વામી બાપા હતા ને ભગવાનના ભક્તોને જમાડતા જો ને. હા, બોડકાવાળા હતા માવજી બાપા, જીરા માવજી, અને એને જલેબીની રસોઈ દેવી, આથો આવ્યો નહીં, સમજે ને, થઈ બહુ નહોતું એટલે મોહન થયું, આથો નાખ્યો, માથે મૂકી આવ્યા, આવ્યો નહીં. આઠમથી નવમી દી, પછી તો દસમથી આવ્યો, તો દસમથી તેથી પછી પછી બીજી એકાદશી તેથી જલેબી કરી અને બધા બેઠા જમવા. પછી કરશન બાપા, આપણે આંબા બાપા, હીરા બાપા, તીકમ બાપા, બધા મોટા મોટા બધા હતા. થાળી મૂકી, સ્વામી જલેબી આવ્યા. તીકમ ભગત સ્વામી આ તો એકાદશી છે. સ્વામી કે મને ખબર છે કે હા હીરા બાપા છે ને એનો સંકલ્પ હતો કાલે જમાડવાનો, કાલ દસમ હતી, આથો ન આવ્યો, ન થઈ, આજ આજ જમાડી.
શું કામ? ભક્તનો ભાવ, પ્રેમ, એ એમાં જે ડૂબકી મારે ને એને ખબર પડે. બાકી સબસબિયા કરતા હોય ને એને ખબર ન પડે. એમાં એવો પ્રેમ હોય ને એમાં ડૂબકી મારે એને ખબર પડે. સ્વામી કે ભગતનો ભાવ છે. બધા જમી લીધું. બોલો,
જલેબી કરવાની બધાને છૂટ ના હોય ને.
એ તો જે તરતા આવડે એનું કામ છે ને, એ તો મેં તમને કીધું, ડૂબકી મારવાની એમાં. પણ એવો જેને મહિમા હોય એને માટે, બધા માટે નહીં
એકાદશી જલેબી ખવડાવીને ફળ આપવાની સામર્થ્ય.
હોય ને. તો આપણે પાસે એમ જ હતું ને, આપણે હળિયાદના મંદિર કર્યું ત્યારે ત્રણ દિન કથા હતી, ત્યારે શ્રાવણ મહિનો હતી વીસમાં. પછી હા, તે દી નવમી કે તે દી પૂર્ણાવતી હતી. એટલે આઠમ દી બપોર પછી અરે બધું કાઢે ને ફૂલી, શું કહેવાય, શોભાયાત્રા. એટલે વંથે આપણે ગુરુકુળ વિદ્યાર્થી લઈ ગયા હતા ત્યાં. અને એ બેનજી શું કહેવાય બહુ વગેરે ને બધું હતું, લેજીમ હતા, લેજીમ ને આ તે વરસાદ વરે ગારો, એમાં બહુ બહુ કર્યું, બહુ સેવા, બહુ. સ્વામી હતું, સ્વામી રાજી છે આવ્યા, અહીં પછી બેઠા સ્વામી. પછી સ્વામજી ભગત હતા કોઠારી બધું. સ્વામી કે ભગત કે હા, આ છોકરા વિદ્યાર્થીઓ છે ને બહુ નશા ને થાકી ગયા ને, એટલે ગુંદી જમાડવાની હો. તે ગરીબ સ્વામી આ તો આઠમ છે, મને ખબર છે કે સમજ્યા? સ્વામજી ભગત કઈ શંકા નથી, પણ ઓલો ધર્મ પૂછડી તો ન કહેવાય આપણે ઓ એમ. સત્પુરુષનો મહિમા ન હોય એટલે ખબર ન પડે એમ કોણ બોલે હું એ ખબર નહોતી એની. એ સબસબિયા કરતા હતા, પણ પાણીમાં ડૂબકી મારે ને ઊંડા પાણીમાં તો મોતી લાવે, પણ સબસબિયા કરે એમાં હું રેતી ઉડે. હા, પાણી થોડું થોડું એમાં માથે નાખે તો શું થાય? એ સ્વામી કે મને ખબર છે, આવો ઉત્સવ ઉજ્યો, આ છોકરાએ ખૂબ દાખલો કર્યો, અમે રાજી થયા, આશીર્વાદ આપ્યા. એટલે ઉપાસના છે ને સ્વરૂપ નિષ્ઠામાં છે ને ધર્મવાળાનું કામ નહીં, સમજ્યા ને, એ કામ નહીં. સ્વામી કોડો કીધો કે મને ખબર છે આઠમથી, પણ મોજ આવ્યું છે એને આગળ તો કાંઈ બોલાય નહીં કાંઈ, કે જી મોજનું કાંઈ બોલ ન હોય. બોલો, હાથ જોડે એટલામાં એના પાપ પડી જાય, દર્શન કરીએ તો પાપ પડી જાય. જો જોયું, જિંદગીના જિંદગી તપ કરે ઊંધે માથે તોય ન થાય. એ સ્વામી આવા સાધુને દર્શન કરે, એને હાથ જોડે એટલામાં થઈ જાય. એટલે ભગવાનજીભાઈ માસ્તર બહુ સેવક હતા. જુનાગઢ મંદિરમાં ગમે સાધુ માંદા હોય એટલે સેવા કરે, પણ નિષ્ઠા સ્વામી પ્રત્યે. મોક્ષનો દ્વાર છેલ્લો જન્મ ન્યા. સેવા બધાને, હનુમાનજી છે, સેવા બધાને કરી, પણ નિષ્ઠા કે નહીં એક રામની. બોલો, એમ સેવક છે એનો ધર્મ છે બધું. એટલે ભગવાન જમે અને ઓછું થાય એમ સંત એકાંતિ ભક્ત જમતા હોય ને ત્યારે એમાં ભગવાન પણ આની બુદ્ધિ રાખવાની. એ નથી જમતા, ભગવાન જમે છે. અને જેવો આનંદ થાય એવો એને સદાય આનંદ રહ્યા કરે. બોલો સહજાનંદ.